નો કાર્યક્રમ સમગ્ર દેશની અંદર નમો નવા મતદાતા સંમેલન જે છે એ વર્ચ્યુઅલના માધ્યમથી સમગ્ર દેશની અંદર, સમગ્ર વિધાનસભાની અંદર બબ્બે કાર્યક્રમો છે અને એ કાર્યક્રમના માધ્યમથી જે નરેન્દ્રભાઈએ, આ દેશના વડાપ્રધાને યુવાનો માટેનો જે વિષયને યુવાનો માટેની જે વાત મૂકી છે, એના માધ્યમથી કેન્દ્ર સરકાર આજે કામ કરી રહી છે કે યુવાનો આ દેશનું ભવિષ્ય છે અને એવા જ માધ્યમથી નરેન્દ્રભાઈ યુવાનોની શક્તિને બહાર લાવવા માટે આજે નવા મતદાતાઓને એટલો જ સંદેશો આપણે આપીએ છીએ કે આવતા દિવસોમાં તમે જે મતદાન કરવા જવાના છો ત્યારે સમગ્ર દેશની યુવા શક્તિને અને જે રીતે નરેન્દ્રભાઈ યુવા શક્તિને વિશ્વની અંદર ઉપયોગ કરી રહ્યા છે, એના માધ્યમથી આપણે આપણું મનનો મતદાતા વિચાર કરીને મતદાન કરે એવી આજના તકે એક જિલ્લામાં અને આજે મોરબી જિલ્લામાં આ કાર્યક્રમ હળવદ જે થઈ રહ્યો છે, અમારા પ્રમુખભાઈ રણછોડભાઈ અને બધાની હાજરીની અંદર યુવા ટીમ જે ઉત્સાહથી કામ કરી રહી છે, તો ફરીને આજે આ તમામ તાલુકાના નવા મતદાતાઓને અમે સંદેશો આપીએ છીએ કે આપનો મત સારા વિચાર સાથે સારી પાર્ટીને અને ખરેખર જે નરેન્દ્રભાઈ જે રીતે યુવાનો માટે યુવાનોની શક્તિનો કેન્દ્રના માધ્યમથી કરી રહ્યા છે એને પ્રોત્સાહિત કરવા માટે આપણું મતદાન આપણા વિચારથી કરીએ એવી જ આપને શુભેચ્છાઓ.
આજે ગુજરાતભરની અંદર કે આખા દેશની અંદર નવા મતદાર કે યુવાનો જે જોડાઈ રહ્યા છે ભારતીય જનતા પાર્ટીની અંદર, તો યુવા મોરચા દ્વારા આયોજિત ગુજરાત પ્રદેશ દ્વારા આજે મોરબી જિલ્લાની અંદર પાંચે પાંચ વિધાનસભાની અંદર કે એક વિધાનસભાની અંદર બે કાર્યક્રમ, એટલે 5 દુ 10 કાર્યક્રમ મોરબી જિલ્લાની અંદર એક સમયે એક સાથે દેશના યશસ્વી વડાપ્રધાન વર્ચ્યુઅલના માધ્યમથી જ્યારે સંબોધન કરી રહ્યા હતા ત્યારે વિશાળ સંખ્યાની અંદર યુવાનો જોડાણ હતા. અને ખાસ કરીને જ્યારે નવા મતદાર છે ત્યારે જે વાત કરવાની છે કે જે પરિવારમાંથી નવો મતદાર જ્યારે ભારતીય જનતા પાર્ટીને મત આપે કે શું લેવા મત આપવાના છે એની જે વાત કરવાની હોય કે આપણા વડાપ્રધાને જે 2014 પછી કે ભાજપ આવ્યા પછી ભારત દેશ માટે જે જે કામ કર્યા છે ને મિત્રો, એની જે બે ત્રણ વાત હોય કે ચાર પાંચ જે વાત હોય એ યુવાનો વચ્ચે કે પહેલાં ભારત કેવું હતું ને અત્યારે 2014 પછી જે વિકાસના કામો જે થયા છે મિત્રો, એની વાત લઈ અને આજે નવયુવાનો વચ્ચે નરેન્દ્રભાઈના વર્ચ્યુઅલના માધ્યમથી ઠેર ઠેર સુધી કે વિસ્તાર સુધી, વિધાનસભા સુધી પહોંચવાનો પ્રયત્ન હતો અને એની જે સાચી વાત હતી એ કરવાનો આજે મોકો મળ્યો છે. અને જે યુવાનો જ્યારે એના પરિવારને વાત કરશે, જે નવો મતદાર જ્યારે જાશે મતદાન પેટી સુધી ત્યારે વાત કરશે કે નરેન્દ્રભાઈએ જે કામ કર્યા હતા કે રામ મંદિર 22 જાન્યુઆરી હોય તો ભલે, 370 હોય તો ભલે, અને મારું ગુજરાત પહેલાં કેવું હતું ને અત્યારે શાંત અને જે અભ્યાસની અંદર અને ખાસ કરીને હળવદને આંગણે આજે એમ કહીએ ને તો એક અભ્યાસ માટે એક શિક્ષણનું એક હબ કહેવાય એ ક્ષેત્રની અંદર જે આ વિધાનસભાની અંદર આ કાર્યક્રમ થયો હતો. એટલે એના માટે હળવદ શહેરના પ્રમુખ શ્રી યુવા મોરચાના તમામ કાર્યકર્તાને, વિશેષ કરીને માર્કેટિંગ યાર્ડના ચેરમેનને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ નવયુવાનનું જે આ વર્ચ્યુઅલ માધ્યમથી જે સંખ્યાની બહોળી સંખ્યાની અંદર હાજર રહ્યા એ બધાને તો ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન આપું છું.
યાર્ડ એપીએમસી ખાતે નમો નવ મતદાતા સંમેલનનું આયોજન યુવા મોરચા દ્વારા થયેલું છે. પૂરા ભારત દેશમાં એક સમય સાથે નરેન્દ્ર મોદી સાહેબે વર્ચ્યુઅલ મિટિંગથી લીધેલું છે આજનું સંમેલન. જે હવે પહેલી વખત વોટ જે આપી રહ્યા છે એ લોકોને વર્ચ્યુઅલથી નરેન્દ્રભાઈએ સંદેશ આપેલો છે કે સારી પાર્ટી, સારું નેતૃત્વ જોઈને વોટ કરવા અપીલ કરી છે અને દરેક યુવાનોને પોતાના ઘરે પણ સંદેશો આપવા વિનંતી કરી છે કે સારી પાર્ટીને વોટ જોઈને આપવો છે.